જય ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો, જય આપા પાલણપીર. તો મિત્રો, હવે આજે આપણે વાત કરવાની છે હડમતિયા આપા પાલણપિર ના મેળા વિશે. જો કે મિત્રો, હડમતિયાની તો બધાને ખબર જ છે અને હડમતિયા એટલે કે આપા પાલણપીરનું ધામ. જો કે વર્ષો વર્ષ મેળાનું આયોજન થતું હોય અને દેશ વિદેશથી માણસો આવતા હોય. જો કે 2025 એટલે કે 16/9/2025થી મેળાનું જે આયોજન ચાલુ કરવામાં આવે છે, એટલે કે 3.5 દિવસનો મેળો હોય છે, બરોબર. હવે મિત્રો, આપણે હડમતિયા જે આપા પાલણપીરની જે મેળી છે, હવે એની આપણે વિકાસની આપણે અત્યારે વાત કરવી. જો કે ઘણા સમયથી આ મેળો થાય છે, બરોબર, ઘણા વર્ષોથી આ મેળો થાય છે, પણ જે આના સ્ટોલ નાખવામાં આવે છે, જ્યાં યાત્રિકો આવે છે, શ્રદ્ધાળુ આવે છે, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કારણ કે બધા એ મેળામાં મંદિરની અંદર બધા મૂકતા હોય, ફંડ ફાળો કોઈ દેતા હોય, કોઈ 10,000, 5,000, 50,000 કે લાખ રૂપિયા કોઈ દેતા હોય. અને જો કે મેળામાં સ્ટોલની સુવિધા હોય તો એ સ્ટોલની આપણે વાત કરવી તો જે મંદિરના માધ્યમથી, જે મેળાના માધ્યમથી જે સ્ટોલ રાખવામાં આવે છે, તો એ સ્ટોલની આપણે વાત કરવી તો સ્ટોલ રાખવા માટે જે 1000 રૂપિયા, 2000, 1500, 3000 જેવો સ્ટોલ એવા પૈસા રાખવામાં આવતા હોય અને આ જગ્યામાં વાપરવામાં આવતા હોય. પણ આ જે કાંઈ ફંડ ફાળો કે પછી આ સ્ટોલના પૈસા, બરોબર, જે કાંઈ મંદિરમાં આવતા હોય, આજ દી સુધી ક્યાં ગયા એ કોઈને કાંઈ ખબર જ નથી, બરોબર. જોકે અમે તો દર વર્ષે જ આવી છીએ હડમતિયા આપા પાલના પીરના મેળામાં, બરોબર. એટલે વિકાસની વાત કરવી તો હાવ શૂન્ય છે, બરોબર, હાવ શૂન્ય છે. એટલે હવે અત્યારે આપણે 16/9 અને 2025ના જે આપા પાલન પીરનો હડમતિયા મેળો થવા જઈ રહ્યો છે, તો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં, કારણ કે વિડીયા ખૂબ જ વાયરલ થાય છે. જોકે અત્યારે સરસામાં આપણો મેળો આવી ગયો છે, કારણ કે જે હડમતિયા ગામના જે લોકો, જે વસંતભાઈ સાવડા હાલ અત્યારે 10થી 15 દિવસે ખૂબ જ હડમતિયા જઈ અને મેળામાં આયોજન માટે, તો સ્ટોલ માટે અને વિકાસ માટે જે અત્યારે ખૂબ જ મહેનત કરી રહ્યા છે, એટલે કે ખરેખર વસંતભાઈ સાવડાને પણ બિરદાવવા પડે. પણ જે ગામના લોકો એવું કહેવામાં આવે છે કે બહારના લોકો કોઈ મેળો ન કરવા આવે, એટલે ભાઈ બહારના લોકો કોઈ નથી, બધા આપણા લોકો ઘરના લોકો જ છે અને જે આપણી સમાજનો મેળો છે. અને તમે કોઈ એવું માથે ન ઓઢી લ્યો કે અમારું ગામ છે તો અમે જ મેળો કરવી, એવું ન હોય. તમ તારે બધા સાથે મળી અને મેળાનું આયોજન ગોઠવો. પણ આજ દી સુધી હજી વિકાસને નામે ઝીરો છે, બરોબર. કારણ કે આપણે હડમતિયા આપા પાલણપીરનો મેળો દેશ વિદેશથી આવતા હોય અને બધી સમાજના આવતા હોય અને 3.5 દિવસનો જે હડમતિયાનો મેળો હોય છે, પણ કાંઈ ત્યાં કણે સુવિધા ઉપલબ્ધ છે નહીં, બરોબર. હવે આપણે માનો કે 3 દિવસ આપણે ના રોકાવું હોય તો કોઈ હોવાનું, કોઈ નાહવાની સુવિધા, કોઈ બાથરૂમની પણ એ કાંઈ સુવિધા કરવામાં આવતી નથી. અને એટલી હદે ગંદકી થાય છે હડમતિયાના મેળામાં, એની કોઈ સીમા નહીં, બરોબર. માણસો દર્શન કરી અને બધાય વી આવે છે પાછા, કારણ કે 3.5 દિવસનો મેળો હોય છે તો કોઈને રોકાતું નથી. કારણ કે કેમ? કારણ કે હદે ગંદકી હોય, તમને વાત કરવી તો હદે ગંદકી હોય એટલે માનો કે હવે આપણે આ વર્ષમાં એક વખત મેળો થતો હોય અને જે કાંઈ આપણે સ્ટોલ નાખતા હોય એના કાંઈ પૈસા આવતા હોય તો એ મંદિરમાં ખરેખર વાપરવા જોઈએ, બરોબર. મંદિરમાં ખરેખર વાપરવા જોઈએ, થોડો ઘણો વિકાસ થવો જોઈએ, બરોબર. કારણ કે ટોયલેટ બાથરૂમ બનાવવા જોઈએ, બરોબર. કારણ કે ટોયલેટ બાથરૂમ બની જાય તો બહેનો, દીકરીઓ, માતાઓ એ જ્યાં ત્યાં મેળાની અંદર ક્યાંય એને ખોટું ઓલું થાય નહીં. એટલે જેથી કરીને આ જે કાંઈ પૈસા આવે તો એ ખરેખર આમાં વિકાસમાં વાપરવા જોઈએ. તો આપણે કપૂરિયા કુંડની વાત કરીએ, ત્યાં કણે બધાય નાના મોટા ભાઈઓ બહેનો બધાય ત્યાં કણે એક બધા ધુબાકા નાખતા હોય, એટલે એમાં થોડીક કાંઈક સુવિધા થવી જોઈએ, કોઈ બાથરૂમની થવી જોઈએ, કોઈ દારની થવી જોઈએ, પાણીની સમસ્યા હોય. એટલે થોડો ઘણો આમાં જે કાંઈ આપણે માનો કે કોઈને ઘરના તો નથી નાખવા, પણ જે આ મંદિરના જે આપા પાલણપીરના હડમતિયા મેળાના જે મેળીમાં જે આપણે આ મેળાનું જે આયોજન કરવામાં આવતું હોય અને જે સ્ટોલ નાખવામાં આવતો હોય અને એનું કાંઈ જે કાંઈ ફંડ આવે એ, બરોબર, 4 લાખ, 5 લાખ, 7 લાખ, 2 લાખ જે કાંઈ આવે ફંડ, એ ફંડ આવી રીતે સુવિધામાં વાપરવું જોઈએ, જેથી કરી આ ગંદકી ન ફેલાય અને આપણા મેળાની અંદર વ્યવસ્થિત રીતે મેળો થાય અને કોઈ આડું અવળું કાંઈ બીજું ન થાય. તો એવી રીતે આ વિકાસમાં પૈસા વપરાય તો સારી બાબત કહેવાય. કે આજ દી સુધી અમે તો, હું તો નાનો હતો તેદુનો હું હડમતિયાના મેળામાં જાઉં છું, બરોબર. પણ એના એટલી ગંદકી હોય એની કોઈ સીમા નથી, બરોબર. અને વિકાસના નામમાં હાવ ઝીરો છે, કારણ કે ખરેખર વિકાસ થવો જોઈએ. એટલે ભાઈ ઝુંબેશ ઉપાડ્યું છે વસંતભાઈ ચાવડાએ, એ સારું છે, અમે સમર્થન આપીએ છીએ, સમાજ સમર્થન આપે છે. કારણ કે તમે જે કાંઈ અત્યારે બેડું ઝડપ્યું છે એ બરોબર છે. અને જે સ્ટોલના પૈસા આવે એ ખરેખર વસંતભાઈ તમે જે કહો છો એ બરોબર જ છે. આપણે બાથરૂમ બનાવવા જોઈએ અને ત્યાં કણે બધો વિકાસ થવો જોઈએ. કપૂરિયા કુંડમાં ગમે ના એ જે કાંઈ ફંડ આવે એ એમાં વાપરવા જરૂરી છે. બાકી કોઈને આમાં કોઈમાં વાદ વિવાદમાં કોઈ ઉતરવાની જરૂર નથી. ને ઘણા વર્ષો આમાં વિયા ગયા હડમતિયાના આપા પાલણપીરના, અને મેં એના ઘણા વર્ષોથી જ આવ્યું છીએ, હજી સુધી કોઈ જાતની સુવિધા નથી. એટલે મારા વિડીયોના માધ્યમથી તારીખ 16/9/2025નો મેળો થવા જઈ રહ્યો છે અને બહોળી સંખ્યામાં સમાજના યુવાનો, આગેવાનો અને ભાઈઓ બહેનો બધાએ વધારે ને વધારે આપણા આપા પાલણપીરના મેળામાં બધાય આવો, સમાજ બધાએ સાથે મળી અને આ મેળાની ઉજવણી કરવી. અને બધે સમાજને મારી એક વિનંતી છે, કારણ કે ત્યાં મેળામાં સુલે શાંતિ રાખવી, બાકી બીજા કોઈ ફંદાફંદી ન કરવા. સમાજનો મેળો છે અને ગામ બીજા કોઈ બહારના સાંભળે એવું કોઈ કાંઈ ન કરવું જોઈએ, એટલી મારી ખાસ વિનંતી છે. અને પીએસસીને પણ વિનંતી છે, કારણ કે ઘણા બધા પીએસસી પણ કરતા હોય ઓલું, એટલે આ જો કે પોલીસ બંદોબસ્ત ને એવું બધું રાખેલું છે, એટલે એવા લોકોને ખાસ ધ્યાન રાખવું. જો કે મારા વિડીયોમાં આવું બોલાય નહીં, પણ એવા લોકોને ખરેખર ધ્યાન રાખવું, કારણ કે એવું સમાજનો મેળો છે, એટલે જે આપણે ઘરે કરતા હોય એવું ન કરવું જોઈએ. આપા પાલનપીરને બદનામ ન કરવા જોઈએ અને આ સ્કૂલે શાંતિથી અને આનંદથી આ મેળો કરવો જોઈએ. એટલે વિડીયોમાં એટલું જ. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભીમ, જય આપા પાલણપીર.